આય.
બોલ.
મારે જાવું છે મારા ભાઈને ઘરે મેળો કરવા ભાદરવીનો.
હા, તો હમણાં તું હાથમ આઠમમાં નહોતી ગઈ? 3-4 દી રોકાઈ આવી.
તો પણ મને હાતમ આઠમમાં તો રાખડી બાંધવા જાવું કે નહીં મારા ભાઈને?
હાથમ આઠમમાં રાખડી બાંધવાની હોય ગાંડી?
રક્ષાબંધનમાં.
હા, તો એમાંય ગઈ હતી, પાછી હાથમ આઠમમાં જઈને આવી, તો હવે તારે હેમાં જવું?
મારે જાવું ભાદરવીનો મેળો કરવા મારા ભાઈને ઘરે.
તારા ભાઈના ઘરે હું દાટ્યું છે? ના, તારા બાપનું કઈ છે ના રાખેલું છે?
એ બાપ હામું નો જાતો હો.
હાલી નીકળી તો એક.
હા લે, તો અહીંયા તમે, અમે આ 10-10 વર્ષથી અહીંયા કામ ઢહડવી છે, તમે અમને 5 દી નો જવા દ્યો.
5 દી જવાનું નથી, અહીંયા ભૂખ્યા મરી ગયા ઢોર, એના પેલા તો બધું નીણ.
તો એક દી તમારે કરાય.
હું જ કરું છું રોજ, હા તારે કરવું પડે.
એક દી તમારે કરાય, કઈ મરી નહીં જાવ કઈ એક દી માં.
કાંઈ તારા ભાઈ અહીંયા નીરવા આવે, તારો બાપ
એ મારા ભાઈ હામું ને મારા બાપ હામું જાતા નહીં હો.
અહીંયા ભૂખ્યા છે, હાલ હાલ નીર પેલા ઈ કામ કર, પછી જવાની વાત કર.
હું તો જવાની છું એટલે જવાની છું.
મારે જવા નથી દેવી તને.
તમારે થાય ની કરી લો, હું જવાની છું મારા ભાઈને ઘરે.
હું જવાની છું.
છૂટું થાવું હોય ને તો ભલ થઈ જાય, મારા ભાઈને ઘરે હું જવાની.
હા, તો બહાર નીકળી જાઓ તને.
હા, તો જાવ જ છું મારા ભાઈને ઘરે.
કાંઈ નહીં.
મારા ભાઈને ઘરે જ જવાની છું મારે.
તારે જાવું જાવું એકલું.
આટલા આટલા વરહ કામ કરીને દીધું તોય ગણપાર વગર ના.
કામ તો અમે કરવી છે એવી.
આવું કામ કોઈ કરીને ન દે, આમ જોવો તો ખરા.
પછી ના ક્યાં
આ મારી હિસાબે તો આ ભેહું બધી જીવે છે, નકર તમે તો આખો દી ગામમાં રખડવા વયા જાવ છો.
સાચી વાત છે તારી હો, બહુ બધી.
હા, ભાઈબંધ મળ્યો નથી ને ગયો નથી.
હા, બેહવું પડે બધે.
હા, તો બસ, તો અમારે જાવું પડે મારા ભાઈના ઘરે.
અને તારા ભાઈના ઘરે ડાયટું તારું.
હા, તો જવાનું જ છે.
તારો ભાઈ વળી ના ઓલે 300 ની દાડી કરે ને.
તે માર ભાઈ ભલે ને હોની દાડી કરે, તે તમાર કરતા માર ભાઈ હારો રાખે છે હો તમ તારે.
ખાજે. ખાજે ના ખવડાવે
હા, તો માર ભાઈ તો ખવડાવે જ તે.
મેળે લઈ જાય.
લે.
ભાદરવીનો મેળો કરે.
આટલું આટલું ઢહડીને દેવી તોય ગણસોર થઈ જાવ છું.
હાલ, હાલ, પેલા પેલા જે કરવાનું એ કર ના, તારા ભાઈ ને તારા બાપ ને તારી માં નહીં આવે.
એ હું કાંઈ કામ નથી કરવાની.
તારી માં નહીં રે ના.
મારી માં હામું નો જાતા હો.
હાલ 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 જલ્દી.
હા.
કામ કર પેલા.
નકર ગોબા ઉપાડી લઈશ હો હું.
ગોબા તારા ઉપડી જાય.
હા લે.
હમણાં
આખો દી એક તો ઢોરની જેમ કામ ઢહડાવો છો.
આમાં હું ઢોરી એમ કામ?
આખો દી કામ કરું, ભેહું, વાડી, ઘરનું બધું ટીસી ટીસીને ખવડાવું.
પણ હોય તો બધું કરવું પડે ના, ડોબા રાખ્યો હોય તો ડોબા નહીં નીરવું પડે ને.
એ મારી હાટું છે બધુંય.
હા, તો તારી હાટું જ છે ને, તને લાવ્યો તો હવે ઈ તારું જ ગણાય ને વાડી.
મારી હાટું છે બધુંય આ બધુંય.
કાંઈ અમારે એકનું થોડું ગણાય. હવે હાલ, હવે તો કામ કરવા માંડજે.
હું કાંઈ કામ નથી કરવાની.
કામ તો કરવું પડે.
હું નહીં કરું કાંઈ કામ, હું નહીં કરું.
હા.
તો વયું જ જાવું છે હવે, રહેવું જ નથી, ભાગવું જ છે હવે મારે. ઝટ ઝટ જા વયું જાવું, આવે નહીં ને એ પેલા તો હું વહી જાઉં.
હોય. લે, આ કઈ બાજુ? તને ના નથી પડી તને તારી માના ઘરે જવાની?
હું વઈ જવાની છું, મારે રહેવું નથી.
તને ના તો પાડી છે મેં.
હું જવાની છું.
કે મારે તને મેળો કરવા નથી જવા દેવી ભાદરવીનો, તે સમજતી નથી.
હું મેળો કરવા જવાની છું.
હે, તને ના નથી પાડી?
એ!
તને ના પાડી તોય કાંઈ સમજતી નથી?
વાગે છે, વાગે છે.
વાગે હું ટાટિયા ભાંગી નાખું? ના, ક્યાં ભાગે છો?
વાગે છે. હું જવાની છું, મારા ભાઈના ઘરે મારે જાવું જ છે.
તને ના તો પાડી મેં. તારે જવું નથી, મેં ના પાડી તને જવાની.
હું જવાની છું.
ના, ન જવાય, નકર નાખું હજી યાર. હા.
વાગે છે.
વાગે હું?
જાવું જ છે મારે.
તને કાંઈ
છે સુંદરિયા?
હવે એને એની માના ઘરે જવું છે ભાદરવી કરવા. હજી હમણાં હાથમ આઠમ કરીને આવી, રક્ષાબંધન કરીને આવી, હમણાં રોકાઈને તો આવી, હજી પાછું જવું એને.
પણ એ જાય તો એને જવા દે. જો મારા માગા હજી આવે ને તું તો મારથી ક્યાંય નાનો છો.
એ ડોહા, તું અહીંયા સડાવવા આવ્યો કે અમને બધાડવા આવ્યો કે ઘર હરખું કરાવવા આવ્યો?
આ જો પમદી હું ભાવનગર ગયો છો તે ઉંમર કઈ જાજી નથી ડોશીની, 73 વર્ષ છે. 17 તારીખે તો મારા લગ્ન છે, એને જવા દે.
પણ હવે મારું પહેલા કરવાનું, પછી તમારું કરો. આને ના કાંઈ મારે 8 દિવસે ને 8 દિવસે જવા દેવી રેવા.
આ આવી પછી 60 વીઘા આપણી જમીન વહી ગઈ. આ આમ થોભી રાખ, ભાગે હી.
એલા એ હા, ક્યાં તું? તને ના પાડી તોય તું.
હું જવાની છું.
મારે તને નથી જવા દેવી.
મારે જાવું જ છે.
હા, હાલી નીકળી જા.
હું જાશ જ તે.
નથી જવાનું કાંઈ.
જવાની છું.
એને જવા દે, જવા દે. હું તને કહું ને, રૂપ રૂપનો અંબાર તને લાવી દે હું બે દીમાં. તૂટી હું ગયો બાય વગરનો. જવા દે આને.
પણ મારે નથી જવા દેવી.
ભાઈ, ઈ વાત હાચી છે. હું તને હાસુ કહું હો.
કેવો છે માણા?
પણ 8 દીમાં કાંઈ બબે ત્રણ ત્રણ દિવસે ના એમ કે માના ઘરે ને ભાઈના ઘરે ના, એના ભાઈના ઘરે છે હું ના.
એ જાવું તો જોવે કે ન જાવું જોવે? આ હું જવાની છું હો.
મારે તને નથી જવા દે.
તમે થાય ઈ કરી લેવાનું તમારે.
સાંભળ, તને સુંદર કહું.
હા.
અત્યારે 12 રૂપિયા કિલો બાયું મળે ભાવનગરમાં.
હું વાત કરો છો?
હા, એટલે જવા દે આને.
એ બાબા, ઈ બટેટા નથી તો 12 રૂપિયા કિલો તને દે કોઈ.
હા, તો મને અમથા જોવા આવ્યા છે.
તો અહીંયા ઘર ભંગાવા ન આવે, અહીંયા સમાધાન કરાવવા આવ્યો કે ઘર ભંગાવા આવ્યો?
મને દુખડા લઈને 30 રૂપિયા હાથમાં દીધા અહીંયા હારી બાઈ ઊંચી એની.
તે એને એમ કીધું છે કે આમાં કઈ લેવાનું નથી, તે 30 રૂપિયા દઈને વળાવી દ્યો આને.
મોઢામાં ભલે શોખ રહ્યું પણ રોટલો જ મને ઘડી દે, હું તને બીજી લાવી દે. જાવા દે આને.
હા, હું જાઉં છું. આ ભાભાને સડામણે સડી જાવ તમે.
મારે તને નથી જવા દેવી એલી.
પણ હું જવાની છું.
તો હવે તું છે ને એક કામ કર, હવે હું બીજાને બોલાવું, આપણું જે કરાયું ને એને.
તે બોલાવો, હું ક્યાં કોઈથી બીવ છું? જેને બોલાવો એને બોલાવો.
હેલો, કરે ભાઈ, ક્યાં અહીંયા વાડી આવો ને, થોડો ગોવો થયો છે.
હાલો આવું જ છું.
આવો આવો, એ આવો.
રસ્તામાં જ છું.
એને બોલાવ્યા હમણાં ગોહો વચ્ચે ને કરતા આને જાવા દે. હાથ વીઘા જમીન વેચાય
ના મારે કાંઈ જવા નહીં, કાંઈ આટલી.
બોલો બોલો સુંદરભાઈ.
હવે આને એની માના ઘરે જવું છે હવે તહેવાર હા, તહેવાર કરવા.
એના માના ઘરે જાવ? તહેવાર કરવા જાવ?
હા, હમણાં હાથમ આઠમ કરીને આવી, રક્ષાબંધન કરીને આવી, હવે કાંઈ ભાદરવી કરવા જવું ને ત્યાંથી મેળે જવું.
એ તો જવા દેવી જ પડે ને.
પણ અહીંયા મારા ઢોર ને એ છે, કોણ પાય એને?
હે
તો તમે સૌ તો ખરા ઢોર પાવા વાળા.
વાડીઓમાં કામ. હા, એટલે મારે એકલું કામ જ કરવાનું, તારે કાંઈ નહીં કરવાનું.
હું જવાની છું, તમારે જે થાય ને કરી લ્યો, જેટલાને બોલાવો ને એટલા બોલાવો, હું જવાની છું.
હવે તમે કાંઈ સમજાવો.
વાત તો હવે અને છે ને દીવાવાળી કર.
એમ કરું?
હા
હાલો જોઈએ.
આ તમે બધા ભેગા થઈને કામ ન કરવાનું હોય. એ તું ઘર બંધાવા આવ્યો છો અહીંયા?
ઘર ભંગાવા ક્યાં આવ્યો?
તો
હું આવ્યો ઘર બેહાડવા આવ્યો.
આ તો આવી રીતનું ઘર બેહારવાનું.
300
તો કેવી રીતે હોય?
આ તમે કેટલાક સવા આવવાના આવા?
મારતો નહીં, 302 માં આવી જા. હું આને જાવા દે, જાવા દે.
હા તો જાઓ જાઓ, જાવું છે ને જાઓ, મહી જાઓ, હાલો જાઓ.
જા.
આ તો જાશે જ તે, જાશે જ તે.
હા જાઓ, ઉપડો જાઓ.
એક કામ કરવી, આ છે ને બાઈને તો જવા દે અને પછી છે ને સમજો આપણે ઈન મીન ને તીન એની મને યાદ આવું ડુંગરામાં રમવા.
હા હા, હાલો હાલો હાલો
એક હારી ત્રણ જાન જોડશું આપડી, તારી મારી અને મારી.
તો તો
એ તારી ને મારી.
હાલો હાલો.
જોજે
હવે જા જા હેઠા બે. ઓલા ઓલા ખાબોચિયામાં મોઢા ધોઈને આવો પેલા, તમને કોઈ નો દે.
અમે તો છે, અમે તો
અમને જ દે ને તો
કોણ તમારા મોઢા જો તૈણેના?
શેત્રુજી નહીં આવ્યા અમે તો.
હું શેત્રુજી ના આવ્યા?
17 તારીખે તો મારી જાન જાહે, જોજો તો
હા હવે
મને નથી લાગતું આ
ખરા ગામમાં.
એ તો વધારે મારું ગોઠવજે કાંક હો
સમસાનમાં.
હા,
ગોપા.
એ આ સમસાનમાં 17 તારીખે જાહે એવું લાગે મને.
એક સેના પડખે બીજી ઉર્મિલા, એની હારી તારું જોઈટ કરી નાખી.
હા તો વાંધો નહીં, હારું હારું.
હાથે ફોન આવ્યો તો
હા તો જો ઉર્મિલા વાળો.
એ જા જા, જવું છે ને જા, એ જા, હાલ હાલ, લેવું સારું કરી દો.
આ જાશે તે હો, જાશે તે. એ ન જાવું, લ્યો હવે થાય કરી લ્યો, જાવ. મારું ઘર છે, કેમ જાવ?
હા હાય, હાલો હાલો, થઈ ગયું, હાલો હાલો, બેહો બેહો, હાલે ખા.
સુંદર એક વાત કહું તને, તું આ બાઈ જોવા ગયો છો તો આમ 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 તને કોઈ સસરા બસરા કાંઈ કીધું કઈ?
હા કાંઈ કીધું નહોતું, એમ કીધું તું ગાંડી છે કે ધ્યાન રાખજે.
પણ તમને તમે આને જોવા આવ્યા, તમને યારું આડો ન ઉતર્યો.
ઘણા ઉતર્યા પણ હું તો તોય વટીને ગયો, ટેકીને ગયો.
વટી ગયા, ઠેકી ગયા છે યારું ને, યારું ઠેકી ગયા હતા તે દી તમને જોવા આવ્યા તે દી. હા,
હે હા, હાચી વાત છે. મને મારા બાપે નાત પાડી હતી કે બટા નો કર, આ નો કર, પણ હું વળી આગળ હાલીને મેં કીધું ના ના બાપ, મારે કરવું છે, લ્યો
હવે સુંદર સુંદર મારા હામ સામ જવા દે.
હા ભલે જા જા જા, તમ તાર
જા.
હવે જાશે જ તે હું.
હા જા તો જા,
અને હવે છે ને જો કોર્ટમાં તમને તૈણે ન બોલાવું તો કહેશો અને જજની સામે એમ જ કહો કે આ તૈણે સડાયો જો તમે.
એ બોલાવે.
એટલે કેમ રમવા બોલાવો ને?
હા, કેરમ રમવા.
કેરમ
કોર્ટમાં કેરમ રમવાનું.
જો હા ભાઈ સુંદર, જો હવે અમે તમને તેડવા આવી, તમારી માતાજી તમને લે.
ઈ હું માતાજી હું તમને લે ઈ હું?
જો અમે તમને તેડવા આવી, અમે તમને તેડવા આવી, તમારી માતાજી તમને લે.
તમે એક બાજુ વયા જાઓ. હા,
હાલ હવે તને ચાલુ કરી દો, હાલ
અમને અમારી માતાજી અમને લે, અમને લે.
ઓય બાપા, ઓય બાપા, એલા મારે હે આ સુંદર
હે હે,
એટલે
આને જાવા દે.
આ
હાલ લે ભાઈ હવે.
હવે
લાઈને તૈણાના ખોખરા કરી નાખું આજ.
ના ના
હવે
ખોખરા ન
હાલો,
હવે મને મેકી દ્યો, હવે
કરવા.
એ હાલો હવે જાઓ તમે આ ભાદરવી કરવા જાઓ. એટલે રહેવા દો.
મેકી દ્યો હવે મને.
ના ના લાવો, હાલો ઉપડો,
અમારી 60 વીઘા બાપા જમીન તમે ખોખરી કરી નાખી, અમે તમારા કોઠિયા છીએ બાપા, જાઓ તમે.
હા હા, એમ છે.
જાઓ જાઓ, હાલો હવે, હાલ
આ કોણ? જાઓ જાઓ, ઘર ઘર ઓલું કરાવવા આવ્યા હતા કા?
હા પગે લાગી હો.
ભંગાવા આવ્યા હતા ઘર.
જાઓ હવે, એક મેળો બેળો કરીને આવજો ભાદરવી. જાઓ.
હવે હું જાઉં છું હવે. અને તમારે છે ને જ્યાં કરું ઘરે ખોવાય ને ઘરઘી જાયશો.
એ એ
અને આમ જો જાઓ ભલે પાછા ન આવતા હો.
એ
હવે આવે ઈ બીજા
હા
પાછી ગાડી આવડે ને?
બધું આવડે.
હા જાઓ વેન ગામના બાર ગામના સીમાડા છે.
હા, આમાં કઈ છે કે નહીં? બ્રેક બ્રેક
અહીંયાથી ચાલુ કરી દઉં લે તને.
જાજો. આ ચાલુ નહીં થાય. આ એને હું ઠોઠિયા રાખો છો?
પાછા ન આવતા હો, પગે લાગી
હવે હાલ
હા, જાજો.
પાઘડી ઉતારું બાપા તમને પાઘડી.
એટલે એને પગે લાગી ગયો બધા. હબ હબ હવે આપણે જવાનું.